ધાનેરાની તુલસીનગર સોસાયટીમાં શિયાળા ઋતુ દરમિયાનના બે માસ ખાસ બની જાય છે, કારણ કે સોસાયટીના સેવાભાવી આગેવાનો સાથે મળી ભજન કીર્તન સાથે અબોલ જીવોની સેવાનું માટે કાર્ય કરતા હોય છે.
તુલસીનગર સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી અબોલ જીવોની સેવા માટે સુંદર કાર્ય થઈ રહ્યું છે, જેમાં જલારામ મંડળ, આદેશ મંડળ સાથે વર્ષ દરમિયાન સેવાના કામ થાય છે. શિયાળાની ઋતુ શરૂ થાય તેની સાથે સતત બે માસ સુધી અબોલ જીવો માટે લાડુ તૈયાર કરવામાં આવતા હોય છે. તુલસીનગરના રહીશો સાથે સેવાભાવી આગેવાનો, વડીલો, બાળકો, મહિલાઓ ભારે ઉત્સાહ સાથે ભેગા મળી સુંદર કાર્ય કરે છે. બાળકો પણ સંસ્કારમાં અબોલ જીવો માટે દયા અને દાન આપતા શીખે તે માટે બાળકોના દાદા દાદી સાથે લાડુ તૈયાર થતા હોય છે. રવિવાર અને શનિવારનો દિવસ નક્કી કરવામાં આવે છે અને જે લાડુ તૈયાર થાય તે સોસાયટીના રહીશો સાથે મળી અબોલ જીવોને ખવડાવતા હોય છે, જેમાં સૌથી વધારે ગૌવંશને લાડુનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે.
જય ગૌ માતા. ધાનેરા તુલસીનગર સોસાયટીની અંદર ધાનેરા જલારામ મંડળ, ધાનેરા આદેશ મંડળ અને અન્ય ધાનેરાના સેવાભાવી લોકો દ્વારા અને સંસ્થા દ્વારા તુલસીનગર સોસાયટીમાં છેલ્લા દસેક વર્ષથી અબોલ પશુ પ્રાણીઓ માટે અહીંયા લાડુનું આયોજન કરવામાં આવે છે. ગાયો માટે પણ લાડુ બનાવવાનું આયોજન કરવામાં આવે છે. દર શનિ રવિવારે આ લાડુ બનાવવાનો પ્રોગ્રામ અમે અમારી તુલસીનગર સોસાયટીમાં કરીએ છીએ. ગાયો માટે ઉનાળામાં પણ અમે જુદા જુદા ગામડામાં, ગૌશાળાઓમાં ગાયો માટે લીલો ઘાસચારો મોકલીએ છીએ અને અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે, એટલે કે અબોલ પ્રાણી એટલે કે શ્વાનો માટે પણ અમે લાડુ બનાવીને જુદા જુદા ગામડામાં, ધાનેરામાં અમે મોકલીએ છીએ. બાળકોને માટે અત્યારે પણ અમે સ્વેટરોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. જે ગરીબ હોય, જેને જરૂરિયાત હોય એવા લોકોને અમે ગરમ કામડાનું પણ વિતરણ અમારી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ તબક્કે જલારામ મંડળ, ધાનેરા આદર્શ મંડળનો અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ.